નમસ્કાર દર્શક મિત્રો, રોટી કપડા ઓર મકાન ચલચિત્રની કેટલીક પંક્તિઓ ગણગણતો હતો. પંક્તિઓ કંઈક એવું કે છે, હું ગાતો નથી કારણ કે મારા બેસુરા રાગથી તમને ત્રસ્ત કરવાનો કોઈ ઈરાદો નથી, પણ આ પંક્તિઓ આવું કે છે કે પહેલે પહેલે મુઠ્ઠી ભર પૈસે સે થેલા ભર શક્કર આતી થી, પહેલે મુઠ્ઠી ભર પૈસે સે થેલા ભર શક્કર આતી થી, આજ થેલા ભર પૈસે સે મુઠ્ઠી ભર શક્કર આતી હૈ. पहले मुट्ठी बीच पैसे लेकर पर पहले मुट्ठी में पैसे लेकर थैला भर शक्कर लाते थे, अब थैले में पैसे जाते हैं, मुट्ठी में शक्कर आती है. हाय महंगाई, हाय हाय महंगाई, दुहाई है दुहाई, हाय हाय महंगाई, तू कहाँ से आई, तुझे क्यों मौत न आई, હાય મહેંગાઈ, હાય હાય મહેંગાઈ. મહેંગાઈથી બધા જ લોકો ત્રાસેલા છે, ખાસ કરીને આપણે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તેમજ અન્ય આધારભૂત સ્ત્રોતમાંથી ઉપસેલ વિગતો ખંખેરવાનું કામ આજની પરિસ્થિતિના અનુસંધાને મેં શરૂ કર્યું. કેટલાક મિત્રોને સરકાર વિરુદ્ધ કશું જ લખાય એ ગમતું નથી. દોસ્તો, આ જરા ધ્યાનથી સાંભળવા જેવું છે. કેટલાક મિત્રોને સરકાર વિરુદ્ધ કશું જ લખાય એ ગમતું નથી, ત્યારે મારે એમને કહેવું છે કે હું કોઈ સરકારની તરફેણમાં કે વિરુદ્ધમાં છું જ નહીં. મારી વફાદારી સામાન્ય માણસ પ્રત્યે છે. મારા માટે સામાન્ય માણસનું કામ કોઈ પણ સરકાર કરતી હોય, સારું કામ કરતું હોય, એના માટે શાબાશી છે. પણ સરકાર સારું કામ ન કરે અને સામાન્ય માણસને મુશ્કેલી પડે તો એના સામે અવાજ તો ઉઠાવાય. કોઈકે તો સરકારને કહેવું પડશે કે અહીં ભૂલ થાય છે. અને એટલે કેટલાક મિત્રોને સરકાર વિરુદ્ધ કશું જ લખાય ગમતું નથી. એમને મન અત્યારે સમૃદ્ધિનો સુવર્ણયુગ ચાલી રહ્યો છે, કારણ કે ઘરે છનમછના છે અને એમાં કોઈ જ નકારાત્મક વાતો માટે અવકાશ ના હોવો જોઈએ. મને પણ હકારાત્મક વિચારસરણી સાથે જ હંમેશા નિસ્બત રહી છે. શુભત્વની શક્તિમાં મારો વિશ્વાસ આજે પણ અટળ છે. રાજકુમાર સિદ્ધાર્થને ગરીબી, ઘડપણ, રોગ અને મૃત્યુ જેવી બાબતો નજરે જ ન ચડે, જેથી એમનામાં વૈરાગ્ય ના આવે એવી જડબે સલાક વ્યવસ્થા એના પિતાશ્રીએ કરી હતી. પણ આ ગોઠવણ કરવા છતાંય વરવી વાસ્તવિકતા એમના સુધી પહોંચી ગઈ અને આપણને ભગવાન તથાગત બુદ્ધ મળ્યા.
સિદ્ધાર્થ સંસાર છોડી ગયા, યશોધરા અને રાહુલને સૂતા મૂક્યા અને પરમ મોક્ષને માર્ગે તપ તપ કરવા માટે ચાલી નીકળ્યા. આપણને ગૌતમ બુદ્ધ મળ્યા. એટલે કોઈ વસ્તુને રોકવાથી રોકી શકાતી નથી. બરાબર આ જ રીતે આ દેશની પચાસ ટકા વસ્તી જે સંસાધનો અને સંપત્તિનો દસ ટકા કરતા પણ ઓછો હિસ્સો ધરાવે છે, પચાસ ટકા વસ્તી એટલે સિત્તેર કરોડ કરતા વધારે વસ્તી થઈ, એની પાસે દસ રૂપિયા છે અને બાકીની વીસ ટકા વસ્તી પાસે એસી રૂપિયા છે અને વચ્ચે રહ્યો મધ્યમ વર્ગ, એની પાસે બીજા દસ રૂપિયા છે. આ અસમાનતાઓ વચ્ચે આપણે જીવીએ છીએ. ત્યારે જોડો તો જે પહેરે તેને ક્યાં ડંખે છે તે ખબર પડે. મારા આ મિત્રોને ગરીબીની તકલીફો કેવી હોય છે તેને ખ્યાલ નથી. કાં તો એ ક્યાંક રામ નામનું તો ક્યાંક રાષ્ટ્રવાદનું અફીણ પી ગયા છે. હું પણ ધાર્મિક છું, મને પણ ઈશ્વરમાં ઊંડી આસ્થા અને શ્રદ્ધા છે. મારું આજનું જીવન જે કંઈ છે, હું જ્યાં કંઈ પહોંચ્યો છું એ ઈશ્વરની કૃપાને આધીન છે એમ માનું છું. પણ માત્ર ઈશ્વરને આધીન રહીને બેસી રહેવાથી પેટનો ખાડો પૂરાતો નથી. એટલે બરાબર આ જ રીતે આ દેશની પચાસ ટકા વસ્તી જે સંસાધનો અને સંપત્તિનો દસ ટકા કરતા પણ ઓછો હિસ્સો ધરાવે છે, તેમને મોંઘવારી નડે છે દોસ્તો, એ સ્વીકારવું રહ્યું. તે વાતનો સ્વીકાર અને કોઈ પણ સરકાર હોય, ગમે તેની સરકાર હોય, બધે કંઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી, કોઈ પણ સરકાર હોય, એમને રાહત મળે એ અંગેની જોગવાઈ કરે તો સારું લાગે. એ હેતુથી માત્ર હકીકતો સામે પ્રકાશ ફેંકવાનું કામ કરું છું. કોઈ પણ પ્રકારની અંતિમ રાજકીય વિચારધારા મારામાં અત્યાર સુધી અંગત સ્વાર્થ ખાતર રાગ, દોષ કે મોહ પ્રેરી શકી નથી અને એટલે આપના મંતવ્યો મારાથી જુદા પડે તો એ હંમેશા સ્વીકાર્ય છે દોસ્તો. હોઈ શકે બે માણસો બુદ્ધિશાળી માણસો હોય, એક સરખું ના વિચારે. આપના મંતવ્યો મારાથી જુદા હોઈ શકે, એનો આદર છે, એને હું માન આપું છું અને એનું સ્વાગત છે. આમ છતાંય આપની લાગણીઓ જો અપશબ્દો અને ગાળો લખવાથી સંતોષાતી હોય તો એ પણ અત્યંત નમ્રતાપૂર્વક સ્વીકારું છું, કારણ કે એનાથી મારા પાપ ધોવાય છે અને આપના સંસ્કાર છતાં થાય છે. એટલે વાણી વિલાસ કરવા કરતા વાણી વિવેક તરફનું વલણ રાખશો તો આપની વ્યાજબી વાતને સ્વીકારવાની અને જ્યાં હું ખોટો હોઉં ત્યાં એ ભૂલ કાનબુટ્ટી પકડીને સ્વીકારવાની પણ મારી તૈયારી છે. પણ તમારા જેવા કેટલાક ગણ્યા ગાંઠ્યા છનામ છનાવાળા માણસો જેમના ત્યાં ગમે ત્યાંથી પૈસા આવે છે, એમના ખાતર થઈને સમાજનો એક વિશાળ વર્ગ જેને બે ટંકનું ખાવાનું વેગળું છે એને દ્રોહ કરવાનું મને પોસાશે નહીં. અને એ માટે થઈને જો મારે ગાળો ખાવી પડતી હોય, આપના ગમે તેવા અપશબ્દો મારા માટે ફેંકાતા હોય તો મને મંજૂર છે, મને એનું કોઈ દુઃખ નથી. હું એને આશીર્વાદ ગણું છું, ઈશ્વરના આશીર્વાદ ગણું છું અને માત્ર એટલી જ પ્રાર્થના કરું છું કે ઈશ્વર આપને સદબુદ્ધિ આપે. મોંઘવારીની વાત પર આવીએ દોસ્તો, તો જાન્યુઆરી જુલાઈ બે, અને આ આંકડા જે હવે હું કહેવા જઈ રહ્યો છું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, ભારત સરકારની રિઝર્વ બેંકના છે, કોઈ રાજકીય પક્ષના નથી. મોંઘવારીની વાત પર આવીએ તો જાન્યુઆરી જુલાઈ બે હજાર ચોવીસ અને જાન્યુઆરી જુલાઈ બે હજાર પચીસ વચ્ચેના સરખા ગાળામાં ખાધા ખોરાકીની ચીજવસ્તુઓની છૂટક બજારમાં કિંમતો કેટલી વધી છે તેનો એક તુલના તુલનાત્મક અભ્યાસ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. ગરીબ પોતાની કુલ આવકના ચાળીસ થી સિત્તેર ટકા જેટલી રકમ ખાધા ખોરાકી પાછળ ખર્ચે છે, જ્યારે નીચલો મધ્યમ વર્ગ પાંત્રીસ થી પિસ્તાળીસ ટકા જેટલી કુલ આવકનો ખર્ચ ખાધા ખોરાકીની ચીજવસ્તુઓ પાછળ ખર્ચે છે. અને એટલે એના માટે ઘઉં, બાજરી, જાર, ચોખા, આટો, મીઠું, તેલ, શાકભાજી એના ભાવો વધે એ એને પીડે છે, એને નડે છે. અને આ સંલગ્ન સામગ્રી પાછળ એ પાંત્રીસ થી પિસ્તાળીસ ટકા જેટલી રકમ ખર્ચે છે, એટલે આ કિંમતો વધે તો એના બજેટમાં વધારો થાય અને પરિણામે થોડી ઘણી પણ બચત ના રહે અથવા સાજા માંદા કે વિવાહ મરણ જેવા પ્રસંગો માટે કરજ કરવું પડે, જેમાંથી એ ક્યારેય બહાર ન નીકળી શકે. એ વાત મારા એ સદનસીબ મિત્રો જેમને બેસુમાર આવક છે, પૈસા ગણ્યા ગણાય તેમ નથી અને ક્યાંથી આવે છે તે ખબર પણ નથી પડતી, ધનમાં આળોટે છે, વધુ ધનમાં આળોટે, કારણ કે માણસને દુઃખી થવાનો એક રસ્તો બેસુમાર લક્ષ્મી, અને એ પણ ખોટા રસ્તેથી આવતી લક્ષ્મી છે. એટલે મારા એ સદનસીબ મિત્રો જેમને બેસુમાર આવક છે અથવા આવકના સાધનો એવા છે કે ગમે તે રસ્તે એમની જરૂરિયાતો પૂરી થઈ શકે છે, એમણે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની આ વ્યથાને સમજવી પડશે. અમને તમારા માટે કોઈ જ ઈર્ષ્યા નથી, તમે વધુ સુખી થાઓ અમારી પ્રાર્થના છે. હવે આંકડાઓ ઉપર નજર નાખીએ કે શું થયું. બે ગાળાની સરખામણી આપી છે, એક જાન્યુઆરીથી જુલાઈ બે હજાર ચોવીસ અને બીજો જુલાઈ જાન્યુઆરીથી જુલાઈ બે હજાર પચીસ. ત્રીજું ખાનું છે કેટલા ટકા વધારો થયો. તો જાન્યુઆરી જુલાઈ બે હજાર ચોવીસમાં આટો એટલે લોટનો ભાવ ત્રીસ પાંત્રીસ હતો, વધીને જાન્યુઆરી જુલાઈ બે હજાર પચીસમાં આડત્રીસથી પિસ્તાળીસ રૂપિયા થયો પ્રતિ કિલો. એમાં વીસથી પચીસ ટકા વધારો થયો ભાવમાં. અડદની દાળના ભાવમાં એકસો વીસથી એકસો ચાળીસમાંથી એકસો પચાસ એકસો એંસીની રેન્જમાં ગઈ, એટલે લગભગ વીસથી પચીસ ટકા વધારો થયો. ડુંગળી ત્રીસ ચાળીસ હતી, એના બદલે પચાસથી સિત્તેરની રેન્જમાં ગઈ, સાહીઠથી એંસી ટકા ભાવ વધારો થયો. ટામેટા ચાળીસ સાહીઠ હતા, એના પચાસ એંસી થયા, લગભગ પચીસથી ત્રીસ ટકા ભાવ વધારો થયો પ્રતિ કિલો. બટાકા વીસથી પચીસ રૂપિયાની રેન્જમાં હતા, એ વધીને આ વર્ષે પચીસથી પાંત્રીસની રેન્જમાં રહેવા પામ્યા, લગભગ ત્રીસથી ચાળીસ ટકા ભાવ વધારો થયો. ખાંડ બેતાળીસથી છેતાળીસ રૂપિયા મળતી હતી, એની વધીને ચુમ્માળીસથી પચાસ રૂપિયાની રેન્જમાં ગઈ, એટલે લગભગ પાંચથી આઠ ટકા જેટલો પ્રતિ કિલો વધારો થયો. સરસિયાના ભાવમાં લગભગ ચારથી પાંચ ટકા પ્રતિ લીટર વધારો થયો અને દૂધના ભાવમાં છ થી આઠ ટકા પ્રતિ લીટર વધારો થયો. ઉપરના કોઠા પરથી દોસ્તો જોઈ શકાશે કે બે હજાર પચીસના કિસ્સામાં અગાઉના વર્ષ બે હજાર ચોવીસના એક સરખા ગાળાના ખાદ્ય પદાર્થોના ભાવોમાં પચીસથી માંડીને પિસ્તાળીસ ટકા સુધીની ઉલ્લેખનીય ભાવવૃદ્ધિ થઈ છે. આપણા વિત્તમંત્રી નિર્મલા સીતારામન ખાનપાનની અર્થવ્યવસ્થાને થાલીનોમિક્સ કહે છે. ગરીબ અને મધ્યમ વર્ગ માટે એને ઉપલબ્ધ સામાન્ય ખાદ્ય વસ્તુઓની અર્થવ્યવસ્થાની રેલગાડી પાટા પરથી ઉતરી ગઈ એવું હકીકતો કહે છે. એમાં પણ દાળ, આટો, શાકભાજી જેવી આવશ્યક ખાદ્ય ચીજવસ્તુઓના ભાવોમાં ઉલ્લેખનીય વૃદ્ધિ થઈ છે. સરખા સમયગાળામાં જીડીપી વૃદ્ધિ દર લગભગ સ્થગિત રહ્યો છે, એટલે કે આવકમાં પ્રમાણમાં વૃદ્ધિ થઈ નથી. ખાદ્ય પદાર્થોમાં પણ ખાસ કરીને ડુંગળી તેમજ આટો અને અડદની દાળ જેવા સમતોલ આહારમાં જરૂરી ખાદ્ય પદાર્થોમાં એના ભાવમાં ઉછાળો આવ્યો છે. પ્રમાણમાં ખાંડ અને તેલ જેવી વસ્તુઓમાં ઓછો ઉછાળો આવ્યો છે. અગાઉ જણાવી ગયા તે પ્રમાણે ગરીબીની રેખાથી સહેજ ઉપર એવા નીચલા મધ્યમ વર્ગના પરિવારો પોતાની આવકનો મોટા ભાગનો હિસ્સો એટલે કે પાંત્રીસથી પિસ્તાળીસ ટકા ખાધા ખોરાકીની ચીજવસ્તુઓ ખરીદવા માટે વાપરે છે. ગરીબના કિસ્સામાં આ હિસ્સો ચાળીસથી સિત્તેર ટકા છે. તે વાત સાચી, પણ એને પાંચ કિલો ઘઉં મફત મળે છે, જે મળવા જ જોઈએ, અને સાથોસાથ બાકીની જીવન જરૂરિયાતની વસ્તુ પણ રેશનિંગની દુકાનેથી વ્યાજબી ભાવે મળે છે, તે પણ મળવી જોઈએ.
એટલે નિમ્ન મધ્યમ વર્ગ, જે નીચલો મધ્યમ વર્ગ છે, એની સ્થિતિ કફોડી છે. નિમ્ન મધ્યમ વર્ગની માફક જેમની આવક સીમિત હોય અને ખાદ્ય પદાર્થોના ભાવોમાં સહેજ પણ વધારો પોતાનું બજેટ સહન કરી શકે તેમ ન હોય, ત્યારે ગૃહિણીને પોતાના ઘરનું બજેટ સમતોલ કરવામાં મુશ્કેલી રહે છે. એટલે ક્યારેક એને એકદમ રસાવાળું શાક કરવું પડે, કઠોળ કરવું પડે અને એમ કરીને ઘરનું ગાડું ગબડાવી પાડે. એ સ્થિતિ ગૃહિણીની છે. ગૃહિણીના ઘર વપરાશની ચીજોમાં મોંઘવારી આવી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને મેં જે ભાવ અહીં કોટ કર્યા છે એ રિઝર્વ બેંકના અહેવાલ પરથી લીધેલા છે. એટલે દોસ્તો, નિમ્ન મધ્યમ વર્ગની માફક જેમની આવક સીમિત હોય અને ખાદ્ય પદાર્થોના ભાવોમાં સહેજ પણ વધારો પોતાનું બજેટ સમતોલ કરવામાં મુશ્કેલી સર્જી શકે એટલી હદે પરિસ્થિતિ વિષમ બનતી નથી. આને કારણે નિમ્ન મધ્યમ વર્ગ એટલે નીચલો મધ્યમ વર્ગ પોતાના થાલીનોમિક્સ પર કાતર ચલાવી એમાં કાપકૂપ કરવા માટે મજબૂર બને છે. નિર્મલાબેનને કરવું પડતું નથી, જેની સીધી અસર પોષણની ગુણવત્તા પર પડે છે. ભારત સરકારે તાજેતરમાં જાહેર કરેલ નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પાંચના આંકડા મુજબ દેશના ટોચના દસ જિલ્લાઓમાંથી ગુજરાતના ચાર જિલ્લા અતિ કુપોષિત છે. આ જિલ્લાઓમાં ભારત સરકારના આંકડા છે એટલે કોઈ રાજકીય દ્વેષ બુદ્ધિથી આપ્યા છે એવું માનવાને કોઈ કારણ ઉપસ્થિત થતું નથી. હવે મધ્યમ વર્ગની વાત પર આવીએ તો મધ્યમવર્ગીય પરિવારો પોતાની કુલ માસિક આવકના ત્રીસથી પચાસ ટકા જેટલી રકમ ખાધા ખોરાકી એટલે કે food બાસ્કેટ પર કરે છે. આપણે સ્વીકારીએ કે મધ્યમ વર્ગ પાસે નિમ્ન મધ્યમ વર્ગની તુલનામાં પ્રમાણમાં વધારે નાણાકીય સાધનો અને ક્ષમતા હોય છે, જેનો ઉપયોગ શિક્ષણ, સ્વાસ્થ્ય અને મનોરંજન બજેટ માટે પણ થાય છે. એટલે મધ્યમ વર્ગના ઉપરનો મધ્યમ વર્ગની સ્થિતિ કદાચ ખાણીપીણી બાબતમાં સારી હશે, પણ મોંઘવારીને કારણે એમના બાળકોના શિક્ષણ, સ્વાસ્થ્ય અને મનોરંજનના બજેટ ઉપર ચોક્કસ ભારણ આવે છે. યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા માનવ વિકાસનો સૂચકાંક બહાર પાડવામાં આવે છે, જેના તાજેતરના આંકડા ચોંકાવી દે તેવા છે. ભારત વૈશ્વિક કક્ષાએ આ આંક મુજબ એકસો ત્રીસમા નંબરે છે, જ્યારે gujarat ભારતમાં વીસમા નંબરે આવે છે. એટલે કે માનવ વિકાસનો સૂચકાંક મધ્યમ કક્ષાનો હોય તે કેટેગરીમાં સૌથી છેલ્લા ક્રમે gujarat આવે છે. એટલે gujarat સૌથી સમૃદ્ધ રાજ્ય છે એ વાત માન મારા દર્શક મિત્રો મગજમાંથી કાઢી નાખે. વાસ્તવિકતામાં ગુજરાતની જે જાગ જમાળ આપણે જોઈએ છીએ તે વાપીથી શરૂ કરીને મહેસાણા સુધી જઈએ અને બંને બાજુ ચાળીસ ચાળીસ કિલોમીટરનો ચાપ મૂકીએ તો પાંચસો કિલોમીટર ગુણ્યા એંસી એટલે ચાળીસ હજાર વર્ગ કિલોમીટર થાય. અને સૌરાષ્ટ્રમાંથી બીજા રાજકોટ, જામનગર, ભાવનગર, ભુજ એ બધા પોકેટ્સ ઉમેરીએ તો બીજા દસ હજાર ચોરસ કિલોમીટર ઉમેરાય, એટલે નેવું હજાર વર્ગ કિલોમીટર થાય. કુલ એક લાખ છન્નું હજાર વર્ગ કિલોમીટરમાંથી નેવું હજાર વર્ગ કિલોમીટર આ રીતે કુપોષણ ધરાવતા વિસ્તારમાં થી આવે છે. અને એને કારણે અહીંયા gujarat જે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ જેને કહેવાય છે તે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં gujarat છેલ્લા નંબરે આવે છે. અને ગુજરાતને જે એનો જે આંકડો છે માનવ વિકાસના સૂચકાંકનો, એમાં મધ્યમ કક્ષાના વિકસિત રાજ્યોમાં છેલ્લા નંબરે એટલે દેશમાં વીસમા નંબરે gujarat આવે છે. અને દેશનો સવાલ છે ત્યાં સુધી એકસો ને બત્રીસમા નંબરે દેશ વિશ્વની સરખામણીમાં આવે છે. એટલે આપણે એકદમ વિકાસ થઈ ગયો છે, એકદમ આગળ પડતો રાજ્ય થઈ ગયા છે એવા ભ્રમમાં રહેવાની જરૂર નથી. આજે પણ દેશનો ત્રીજા કાંઠા ત્રીજા ભાગનો દરિયો કાંઠા ધરાવતું gujarat, એના દરિયાકાંઠાની વસ્તી માછીમારો અને સાથે બીજી કોઈ પ્રવૃત્તિ નહીં હોવાના કારણે એમના બાળકો કુપોષિત અવસ્થામાં જીવે છે. ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી પટ્ટો એ વિકાસના ફળ ઝંખે છે. મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલથી માંડીને છેક બાલાસિનોરથી માંડી ખેડા સુધીના વિસ્તારો હજુ પણ ઉપેક્ષિત છે. ત્યારે આખું gujarat વિકસિત થઈ ગયું છે એ પ્રકારની માન્યતામાં રહેવાની જરૂર નથી. માત્ર ગુજરાતના એક લાખ છન્નું હજાર એટલે આપણે બે લાખ લઈએ ગણતરીની સહુલિયત ખાતર, તો એનો ચાળીસ ટકા વિસ્તાર જ વિકસિત છે, સાહીઠ ટકા વિસ્તાર અવિકસિત છે. એમાં ઘણો બધો વિકાસ કરવાનો હજુ બાકી છે. અને એમાં સૌથી ખરાબમાં ખરાબ બાબત તો એ છે કે દેશના ટોચના દસ કુપોષિત જિલ્લાઓમાં ગુજરાતના ચાર જિલ્લા આવે છે. આપણા માટે આ વાત શરમની વાત હોવી જોઈએ. શિક્ષણની દ્રષ્ટિએ પણ આપણે ખૂબ પછાત છીએ, આરોગ્ય સેવાની દ્રષ્ટિએ પણ આપણે પછાત છીએ, પણ એની વાત આજે કરવી નથી. આપણે એની વાત ફરી કોઈ વખતે કરીશું. આજે માત્ર એટલું જ કહેવું છે કે ખાધા ખોરાકીની ચીજવસ્તુઓના ભાવોમાં છેલ્લા એક વર્ષમાં સારો એવો વધારો થયો છે અને એ વધારાનો બોજ મધ્યમ વર્ગ પર પડ્યો છે. અને મધ્યમ વર્ગ એ ખર્ચો વેઠવા જશે તો એને દવાનો ખર્ચો વેઠવાનો આવશે, એમાં બાળકોની સ્કૂલની ફી ભરવામાં, બાળકો માટેના કપડાં ખરીદવામાં, બાળકોને પોષક આહાર ખવડાવવામાં એમાં કાપ મુકાશે. એટલે gujarat સમૃદ્ધ છે ને આપણે એકદમ વિકસીને અમેરિકા થઈ ગયા છે એવું નથી. ગુજરાતનો માત્ર વાપીથી મહેસાણા સુધીનો પટો એંસી કિલોમીટર, એંસી કિલોમીટર પહોળાઈ અને પાંચસો કિલોમીટર લંબાઈ સમૃદ્ધ છે. સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર જેવા કેન્દ્રો સમૃદ્ધ છે, પોરબંદર, જામનગર. પણ બાકીનાનું શું? આ બાબતે આપણે ચિંતા કરવી પડે. એટલે અહમ બ્રહ્માસ્મિની સ્થિતિમાં આપણે રાચીએ અને મારું gujarat શ્રેષ્ઠ gujarat મને પણ ગમે, gujarat મારું પણ છે, મારી પણ જન્મભૂમિકા gujarat છે, શ્રેષ્ઠ હોય એવું ઈચ્છવા યોગ્ય છે. પણ બાપના કુવામાં ભૂસકો મારીને ડૂબી ન મરાય. ગુજરાતની જે ક્ષતિઓ છે એ ક્ષતિઓ સુધારવા તરફ આપણે સૌએ ધ્યાન આપવું પડશે. અને કોઈ પણ પક્ષની સરકાર આવે એને જે શીખવાડવામાં આવે છે એટલું જ પોપટની માફક એ રટણ કરી રાખે છે અને પોતાનો વહીવટ સૌથી સારો હતો એવો બતાવવાનો પ્રયત્ન કરે છે. વાસ્તવિકતામાં એના વહીવટના ગાબડા જેટલો લાંબો ચાલે તેટલા મોટા હોય છે. આજે ઘેડ વિસ્તારની શું પરિસ્થિતિ છે તે તમારી નજર સામે છે. આ પરિસ્થિતિમાં મારી દર્શક મિત્રોને વિનંતી છે કે આ મેં રજૂઆત જે કરી છે, વાત તમારી સામે મૂકી છે, એ વાસ્તવિકતા દર્શાવવા માટે મૂકી છે. કોઈ આ સરકાર સારી કે પેલી સરકાર ખરાબ એ પુરવાર કરવાનો મારો કોઈ ઈરાદો નથી. જે કંઈ આજની પરિસ્થિતિ છે એમાં અત્યાર સુધીની બધી જ સરકારો જવાબદાર છે, પણ છેલ્લે જે સરકાર લાંબા સમયથી હોય એના માથે વધારે જવાબદારી આવે એ સ્વાભાવિક છે. એટલે આપણે આને હુસાતુસીમાં ન તોડી નાખીએ. હુસાતુસી કરવાથી એ તો રાજકીય પક્ષોને જોઈએ છે, તમે અંદર અંદર લડો અને બે બિલાડીને વાંદરા જેવો કિસ્સો બને, એ છૂટી જાય, એમને કોઈ પૂછવાવાળું ના રહે. ચૂંટણી આવે ત્યારે મત આપી આવો, કોક અના નામે, કોક બના નામે, કોઈ કના નામે, કોઈ જ્ઞાતિના નામે, કોઈ ધર્મના નામે, અને છૂટા થઈ જાઓ તમે. પાંચ વર્ષ પછી મલાઈ ખાવા માટે એ લોકો બેઠા છે. આપણે જાગૃત લોકશાહી બનવું હોય તો જવાબદાર લોકશાહી બનવું પડશે, અને જવાબદારી લોકશાહી બનવું જવાબદાર લોકશાહી બનવું હોય તો પહેલા આપણું રાજ્ય કઈ રીતે ચાલે છે અને અત્યાર સુધીમાં આપણે ક્યાં આવીને ઊભા છીએ એ વાત સમજવી પડશે. મારી મથામણ એ માટેની છે. મારી મથામણ તમારી સમક્ષ આ પ્રશ્નો મૂકવાની છે. તમને જો આ વિચારો યોગ્ય લાગ્યા હોય તો વધારેમાં વધારે આ વિચારો શેર થાય, વધારેમાં વધારે લોકો સુધી જોવાય, તમારા ઘરમાં તેમજ તમારા મિત્ર વર્તુળમાં વધારેમાં વધારે લોકો સુધી આ વિચારો પહોંચે તે કરવાની કાર્યવાહી કરશો એવી મારી વિનંતી છે. બાકી ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ છે ઈશ્વરની કૃપાથી. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. મળતા રહેશો દોસ્તો, આવજો.